લખમણ, હાલ આજે ગામમાં ટ્રાન્સપોન્ડર્સની માહિતી આપવા સારું મીટિંગ છે.
ટ્રાન્સપોન્ડર્સ ઈ શું છે વળી?
ટ્રાન્સપોન્ડર્સ એટલે માછીમારોનો ઇમરજન્સીનો સાથી, એક એપ આધારિત સાધન જે સેટેલાઇટ દ્વારા મોબાઈલથી ઓપરેટ થાય, જેના દ્વારા ફિશરીઝ વિભાગ રાજ્યમાં છ કંટ્રોલ રૂમ ઊભા કરી આપણી બોટોનું રિયલ ટાઈમ મોનિટરિંગ કરે છે અને સાથે સાથે પોટેન્શિયલ ફિશિંગ ઝોન વિશે માછીમારોને માહિતગાર પણ કરે.
લે, આ તો આપણા માટે બહુ સારું. કંઈક થઈ જાય તો તરત મદદ મળે.
હાસ તો બોટ્સનું લાઈવ લોકેશન, લેટિટ્યુડ, લોંગિટ્યુડ ખબર પડે એટલે આપણે ઘરેથી જઈએ અને પાછા આવીએ ત્યાં સુધીની બધી જ માહિતી મળે.
પણ આની બેટરી બંધ થઈ જાય તો?
જો ટ્રાન્સપોન્ડર્સની બેટરી બંધ થઈ જાય કે કાઢી નાખવામાં આવે તો કંટ્રોલ રૂમમાં તરત એલર્ટ અલાર્મ વાગે છે, એટલે તમારું લાઈવ લોકેશન મેળવી તુરત જ તમને મદદ પહોંચાડવામાં આવે છે.
એમ?
હાલ ગુજરાતની તેર હજાર જેટલી માછીમારી બોટ્સમાં ટ્રાન્સપોન્ડર્સ ફિટ કરવામાં આવ્યા છે અને બીજી પચીસ હજાર બોટમાં ફિટ કરવાનું આયોજન છે. એટલે હવે ચાલ મીટિંગમાં, એટલે આપણે ને આપણી બોટ પણ સલામત.
આપની સજાગતા અને તકેદારી આપે દરિયાઈ સુરક્ષાથી રાષ્ટ્ર સુરક્ષાની ખાતરી. ગુજરાત મરીન પોલીસ દ્વારા જનજાગૃતિ માટે પ્રસ્તુત.